ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે આજે ભક્તિ અને શ્રદ્ધાનો અનોખો માહોલ જોવા મળ્યો. સિદ્ધિતપના પાંચસો ને એકત્રીસ આરાધકોના સામૂહિક પારણા પ્રસંગે હજારો શ્રદ્ધાળુઓ એકત્ર થયા હતા. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. સિદ્ધિતપ આરાધકો માટેના પારણા ધાર્મિક જીવનનો એક ખાસ તબક્કો માનવામાં આવે છે. આ પ્રસંગે ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે પાંચસો ને એકત્રીસ આરાધકોએ એક સાથે પારણા કરીને ભક્તિનો સંદેશો આપ્યો હતો. આ અનોખા કાર્યક્રમમાં ધાર્મિકતા સાથે સામૂહિક શ્રદ્ધાનો ઉત્સવ જોવા મળ્યો. પારણા પ્રસંગે આરાધકોને શુભેચ્છા પાઠવવા માટે કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશના ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સૌ આરાધકોને આશીર્વાદ આપ્યા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જળસંગ્રહ અભિયાનમાં જોડાવા અનુરોધ કર્યો હતો. સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ અને શહેર ભાજપ પ્રમુખ કુમાર શાહ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
પોતાનું સ્થાન ગ્રહણ કરજો અને એમની સાથે પધારેલા મહાનુભાવો ઝડપથી પોતાના સ્થાને બેસજો.
માનનીય કેન્દ્રીય મંત્રી.
અત્યંત સગવડ હોવા છતાં પણ પોતે બધું જ ત્યાગીને એ જ્યારે ધર્મના રસ્તે નીકળી પડે છે, એનું જ્વલંત ઉદાહરણ ફક્ત જૈન સમાજની અંદર જ આપણને જોવા મળે છે. જૈન સમાજની વિશેષતાઓ છે એ પણ મહાત્મા ગાંધીજીની જે વાત હતી અહિંસાની, એ જ અહિંસા પરમો ધર્મ, એ રસ્તે પણ એ આગળ વધે છે. જે સહજતાથી લોકોની સાથે મળીને, સમાજની સાથે મળીને સુમેળભર્યું વાતાવરણ સર્જવા માટે જે સમાજ જાણીતો છે એ જૈન સમાજ છે. અને એટલા જ માટે કોઈ પણ જૈન શ્રેષ્ઠીને આખા દેશમાં કે રાજ્યમાં એક
જે કોઈ પણ સ્ટેજ ઉપર છે તે બહાર આવી જજો નીચે. આપણે સી આર પાટીલ સાહેબનો પ્રોટોકોલ ફોલો કરવાનો હોય.
પર પધારી પોતાનું સ્થાન ગ્રહણ કરજો. જેવું કાકા, હિમાંશુભાઈ શાહ, મનીષભાઈ કનાડિયા, સંજયભાઈ ઠાર, પિયુષભાઈ દોશી આદિ મહાનુભાવો.
ભાવનગર
ચલો પુણ્યશાળી બધા
જૈન સંઘ એક વિશિષ્ટ જૈન સંઘ છે. એક જ જૈન સંઘની નીચે તમામ દેરાસર ઉપાશ્રયો આવેલા છે. સમગ્ર ભારતમાં પહેલો સંઘ છે.
મંડપવાળા મંડપ પાસે આવો.
એમના સૌ પદાધિકારીઓ, માનનીય અમારા પ્રમુખ શ્રી કુમારભાઈ, હું, સેજલબેન, બધા જ માનનીય મુખ્યમંત્રીશ્રીને નિમંત્રણ આપવા ગયેલા.
તાત્કાલિક મંડપ પાસે આવજો.
માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને પણ સંઘે નિમંત્રણ આપેલું.
મંડપવાળા
આજે પાંચસો ને એકત્રીસ જેટલા તપસ્વીઓનું સમૂહ પારણાનો એક ઉપક્રમ ઐતિહાસિક છે.
અહીંયા આવી જાઓ.
સમગ્ર રાજ્યની અંદર આ પ્રકારનું આપણું વસ્તી ધરાવતું ગામ હોય, એમાં એક સાથે માસક ક્ષમણ, વર્ષી તપ, અઠ્ઠાઈ, પાંચસો ને એકત્રીસ, એ મને એવું લાગે છે કે સમગ્ર ગુજરાતની અંદર નંબરની દ્રષ્ટિએ, તપસ્યાની દ્રષ્ટિએ નંબર વન છે. તમામ સાધુ ભગવંતો સાધુજી મહારાજ સાહેબની નિશ્રાની અંદર એમના આશીર્વાદથી તપસ્વીએ તપ પૂરા કર્યા છે.
તમારી પાસે ખાલી વાસણ આવશે, સહકાર આપશો.
આજે જૈન સમાજમાં એક આનંદનો, ઉમંગનો પ્રસંગ છે, કારણ કે સૌથી મોટી તપશ્ચર્યા છે. પર્યુષણનું પર્વ ગયું છે.
કે તપસ્વીઓને
સૌને મિચ્છામી દુક્કડમ કહીને નવા વર્ષની શરૂઆત થાય છે, ત્યારે સંઘને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, તપસ્વીઓને અનુમોદના કરીએ છીએ અને બધાને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, અમારા સૌ જનપ્રતિનિધિશ્રીઓ, કેન્દ્રીય મંત્રીશ્રી, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ કુમારભાઈ વગેરેએ પણ આજે આ તપસ્વીઓને પારણા કરાવવાનો મોકો મળ્યો છે.
અથવા તો અગવડતા એનું ખાસ ખાસ ધ્યાન
હું સમગ્ર તપસ્વીઓને અનુમોદના, મિચ્છામી દુક્કડમ, જય જિનેન્દ્ર અને આ સંઘને આવું ભવ્ય અને દિવ્ય આયોજન કરવા માટે ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને આ તકે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલજી પણ વિશેષ ઉપસ્થિત રહીને તમામ તપસ્વીઓના એમણે દર્શન કર્યા છે. સૌને મિચ્છામી દુક્કડમ, ખૂબ ખૂબ શુભકામનાઓ.
તેનું ખાસ.
પારણા પ્રસંગે ધાર્મિક પરંપરા, ભક્તિભાવ અને સામૂહિક એકતાનો અનોખો માહોલ સર્જાયો. હજારો શ્રદ્ધાળુઓની વચ્ચે પાંચસો એકત્રીસ આરાધકોના પારણાથી ભાવનગરમાં ભક્તિનો રંગ છવાયો હતો. ભાવનગરના આ ધાર્મિક પ્રસંગે ભક્તિ અને શ્રદ્ધાની ગૌરવંતા જોવા મળી. રાજકીય આગેવાનોની હાજરીએ શુભેચ્છા આપીને પ્રસંગને વધુ ગૌરવપૂર્ણ બનાવ્યો. હાલ માટે એટલું જ. નવા અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.